નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ પ્રકાશ યુવક મંડળના જય સિયારામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા બાર વર્ષથી હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ જય સિયારામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હનુમાન જન્મોત્સવ નિમિત્તે મહાપ્રસાદીનું આયોજન કરાયું હતું, જેમાં પંદર હજારથી વધુ ભક્તોએ પ્રસાદીનો લાભ લીધો હતો. આ પ્રસંગે ગુજરાતના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, પૂર્વ ડેપ્યુટી મેયર અને કોર્પોરેટર નંદાબેન જોશી, કોર્પોરેટર હરેશ જિંગર, જેલમ ચોકસી, સચિન પાટડિયા અને યુવા મોરચાના સંતોષ ગરુડ સહિત અન્ય આમંત્રિતો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જય સિયારામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લનું સન્માન કરીને એમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું.
જય સિયારામ. જય સિયારામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તેરમા વર્ષના મંગલ પ્રવેશ નિમિત્તે હનુમાન જન જન્મોત્સવ નિમિત્તે વડોદરા સંસ્કારી નગરીના નગરજનો માટે મહાપ્રસાદીનું આયોજન કર્યું છે. આ મહાપ્રસાદીમાં પંદર હજાર માણસો પ્રસાદી લે એટલું જય સિયારામ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજન કરે છે. આ મહાપ્રસાદીમાં વડોદરા શહેરના તમામ તન મન ધનથી જે લોકોએ આ મહાપ્રસાદીમાં દાન કર્યું છે એવા સૌ દાતાઓનો ખૂબ ખૂબ આભાર. આ મહાપ્રસાદીનો લાભ લેવા આવેલ સૌ રામ ભક્તોનો જય સિયારામ ચેરિટેબલ ટ્રસ્ટ સ્વાગત કરીએ છીએ. જય સિયારામ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.